જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધા મજામાં ને? અમે આવી ગયા હરિદ્વાર ને અમારો ઉતારો છે ને ત્યાં બાજુમાં જ ભારત મંદિર છે અને ભારત મંદિરની બાજુમાં રાધાસ્વામી કલેક્શન ખૂબ જ સરસ કપડાની દુકાન છે. તો ત્યાં અમે આવ્યા, તો હાલો આપણે અંદર જઈએ અને વિઝિટ કરીએ કે અહીં શું મળે છે. તો આપણે અંદર જઈએ કે કેવું બધી વસ્તુ છે એ જોઈએ. કે આમાં તમે જોઈ લ્યો, બધાય છે, આ ગરમ કપડાં છે, આ રેગ્યુલર આપણે કપડાં આવે એ છે. આ બાજુ તમે જોઈ લો, કોટ સેટ છે અને નાના બાળકથી લઈને મોટે સુધી બધાય મળી જાય. જોઈ લ્યો, અહીં ભાવનો લોગો લગાવ્યો છે. આ તમે જોઈ શકો છો કેવા સરસ બધાય કપડાં છે. એ માત્ર ને માત્ર 150 ને 200 જ આ છોકરાઓના. આ બાજુ તમે જોવો, અહીં બહુ જ સરસ વ્યાજબી ભાવે મળી જશે. તો કોઈ પણ આવો તો અહીં ભારત માતા મંદિરની બાજુમાં રાધાસ્વામી કલેક્શન. અને અમે છે ને ખાસ કરીને અમારા કાના માટે આજ તો પહેલી વાર તો કપડાં લેવા આવ્યા, પછી બધા લે. આ અમારા કાના માટે બહુ સરસ મજાની અમે જોડી લીધી ને તમે જોઈ લ્યો, આ ખાલી માત્ર ને માત્ર 100 રૂપિયાની જ આવી કેવી મસ્ત કાનાની જોડી છે. અમે પોરબંદરથી આવ્યા છે ને, Liluben Tukadiya મારું નામ છે અને મારી આઈડી પણ Liluben Tukadiya નામથી જ છે. તો આ આઈડીમાં આપણે આ વિડીયોની અંદર આ દુકાનનું એડ્રેસ અને મોબાઈલ નંબર મૂકી દેવું, તો કોઈને આવવું હોય ને તો ફોન કરીને આવજો. તમને એડ્રેસ ફોન કર્યો ને એટલે બતાવી દે. ને એક બધી એટલે બધી વસ્તુ ગરમ કપડાને નાનાથી લઈને મોટા સુધીની બહુ જ સરસ છે. તો એકવાર જરૂર દુકાનની મુલાકાત લેજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.